આયોજનનો અભાવ, અણઘડ વહિવટ વચ્ચે યોજાઈ મેરેથોન દોડ. ધક્કા મુક્કીમાં સર્જાઈ શકતી હતી મોટી દુર્ઘટના. બાળકોની દોડની શરૂઆત કરવામાં વિલંબ થતા બાળકોએ આપમેળે જ દોડની શરૂઆત કરી દીધી. દોડની શરૂઆતના સ્થળ પર પ્રદર્શન ગ્રાઉન્ડની બહાર નીકળવાનો માર્ગ એકદમ સાંકડો હોવાથી ધક્કામુક્કી સર્જાઈ હતી. અનેક બાળકો એકબીજા પર પડ્યા હતા. આપ જોઈ શકો છો કે બાળકો કઈ રીતે ધક્કે ચડી રહ્યા છે. દોડ સમયે ધક્કામુક્કી સર્જાતા અહીં ઉપસ્થિત બાળકોના વાલીઓના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. સદનસીબે કોઈ બાળકને ગંભીર ઈજા પહોંચી ન હતી, પરંતુ આ મેરેથોનમાં મોટી દુર્ઘટના સર્જાતા સહેજ માટકી હતી. ત્યારે સવાલ એ થાય છે કે આંતરરાષ્ટ્રીય કક્ષાના આયોજનના દાવા વચ્ચે આવી બેદરકારી શા માટે? જે જગ્યા પરથી હજારો બાળકો દોડની શરૂઆત કરી ત્યાંનો સાંકડો દરવાજો શા માટે કોઈને નજરે ન ચડ્યો? જામનગર શહેરમાં હાફ મેરેથોન દોડનું આયોજન કરાયું હતું. Physical Education Foundation of India દ્વારા આયોજિત આ દોડમાં 8,000 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. હાફ મેરેથોન દોડ ઉપરાંત 2 કિલોમીટરથી લઈ 10 કિલોમીટર સુધીનું દોડનું પણ આયોજન કરાયું હતું, કે જેમાં નાના બાળકોથી લઈને ઘણા વડીલો સૌ કોઈ જોડાયા હતા. દોડમાં ઉપસ્થિત સ્પર્ધકોને પ્રોત્સાહન આપવા માટે જામનગર જિલ્લા પોલીસ વડા, કલેક્ટર, ડીડીઓ અને મ્યુનિસિપલ કમિશનર પણ દોડ્યા હતા.
હું કાયમ જ 12-15 કિલોમીટર દોડું છું અને ખાસ તો મેસેજ મારે યુવા પેઢીને એટલો આપવાનો કે જો નાનપણથી જ જો દોડવાની કે ચાલવાની કે સાયકલિંગની એક્સરસાઇઝ શરૂ કરશે તો ભવિષ્યમાં હાર્ટ સચવાઈ રહેશે અને ડૉક્ટરની જરૂર નહીં પડે.
હું એક ટીચર છું અહીંયા અને જ્યારથી મેરેથોનની ખબર પડી છે ત્યારથી મારામાં એક પ્રકારની સ્ફૂર્તિ આવી ગઈ છે.
અહીં આયોજનના નામે સ્પષ્ટપણે અણઘડ વહીવટ હતો. પેફી નામની સંસ્થાએ લોકો આરોગ્ય પ્રત્યે જાગૃત થાય તે માટે દોડનું આયોજન કર્યું હતું, પરંતુ આ આયોજન જાણે બીમાર આયોજન હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ધક્કામુક્કી વચ્ચે યોજાયેલ આ મેરેથોનમાં ખતરનાક દુર્ઘટના સર્જાઈ ગઈ હોત તો જવાબદાર કોણ ગણાત, તે સવાલ આ દોડ પછી ઉપસ્થિત થઈ રહ્યો છે. ભરત ચૌહાણ, GSTV, જામનગર.